નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ છોડ સાહિત્ય અને શિક્ષણમાં. હું છું પ્રોફેસર વાળા અને આપના માટે લાવ્યો છું ચુનીલાલ મડિયાની એક ખૂબ સુંદર ટૂંકી વાર્તા. વાર્તાનું નામ છે ખીજડીયે ટેકરે. વાર્તા છે હિરણ નદીના પટમાં ખીજડીયા ટેકરા નજીક રહેતા ભોજા કોળી અને તેની પત્ની જીવલીની. ભોજો કોળી દર વર્ષે નદીના પટમાં તરબૂચનો વાડો કરતો અને વાડામાં જ પૂરો પરિવાર ઊંઘી રહેતો. પણ આ વર્ષે ઠંડી વધારે હોવાથી અને પોતાને તથા પરિવાર પાસે પહેરવા કે ઓઢવા કપડાં ન હોવાથી ઠંડીના રક્ષણ માટે વાડામાં બંને જણાએ એક કૂબો બનાવ્યો છે. પરંતુ ઠંડી એટલી વધારે છે કે કૂબામાં પણ નિર્વસ્ત્ર બાળકો અને પરિવારને રહેવું મુશ્કેલ છે. ટાઢ જીરવવી ભોજા માટે નવી નહોતી. ભૂતકાળમાં પોતે જ્યારે સીમ ચોરીઓના રવાડે ચડેલો ત્યારે કાળી કડકડતી ટાઢમાં પણ નિર્વસ્ત્ર થઈ ઊભા મોલમાંથી ભારીઓ બાંધી જતો, પણ હવે ઉંમર થવાથી એવું કામ કરવા તે ઈચ્છતો ન હતો. પોતાને ટાઢ લાગે તેનો ભોજાને વાંધો ન હતો, પણ કપડાના અભાવે ટાઢમાં ઠૂંઠવાતા નાગાપૂગા બાળકોનું દુઃખ ભરપૂર હતું. વાડામાં ઊભા ઊભા ઘણીવાર ભોજો વિચારતો કે ગામમાં આવેલ કાપડની દુકાનમાં હાથ અજમાવી જોઈએ, જેટલું જોઈએ તેટલું કાપડ કૂબામાં ભરી દેવું. પણ આ સાથે બીજો વિચાર પોલીસનો આવે. પોલીસ કૂબામાં તપાસ કરવા આવે, માર મારે, કબૂલવા ત્રાસ આપે અને હવે ઉતરતી અવસ્થામાં નહીં જીરવાય એવું એને લાગતું. ભોજો જે ખીજડીયે ટેકરે રહેતો હતો તેનો ઉપયોગ બાળ સ્મશાન માટે કરવામાં આવતો હતો. ભોજાને જાણ થઈ કે ગામના પોસ્ટમાસ્ટરને ત્યાં ઘણી પુત્રીઓ પછી પુત્ર જન્મ થયો હતો. કોઈ કહેતું પુત્ર જન્મથી જ મરણ પામ્યો તો કોઈ કહેતું મરેલો પુત્ર જન્મ્યો. પોસ્ટમાસ્ટરને તેનું ખૂબ દુઃખ હતું. ભોજો આ વિચારતો હતો ત્યાં પોસ્ટમાસ્ટર પોતાના નાના પુત્રને દફનાવવા ખીજડીયે ટેકરે આવે છે. ખૂબ કિંમતી કાપડમાં પુત્રને લપેટેલો છે. બાળકને ઠીક ઠીક ઊંડાણમાં દાટી માથે મીઠું ભભરાવી તેઓ ચાલ્યા ગયા. એ સમયે ભોજાના મનમાં એક નવો જ પ્રકાશ ઝબકી ઉઠ્યો. અરે, લુગડા લુગડા તો ગાંસડાના મોઢે આ ટેકરાના પેટમાં દટાણા છે. ભોજાના મનમાં આવેલ વિચારને અમલમાં મૂકવા રાત પડવાની રાહ ભોજો જોવા લાગ્યો. રાતે સીમમાં અવરજવર બંધ થઈ એટલે કૂબામાંથી કોદાળી અને પાવડો લઈને સડસડાટ ટેકરા પર ચડી ગયો અને પોસ્ટમાસ્ટરના છોકરાની કબર ધીરે ધીરે ખોદવા લાગ્યો. કબર ખોદતા ધીરે ધીરે કપડાં સાથે બાળકને બહાર ઊંચક્યું. તેને આશ્ચર્ય અનુભવ્યું. હાડ માંસનો એ નાનકડો લોચો સહેજ સળવળ્યો. ભોજો ભડક્યો. બાળક જીવતું હતું. વધારે સળવળાટ કરવા લાગ્યું. બાળકનું શું કરવું ન સૂઝતા કપડાં સાથે જ બાળકને લઈ ભોજો કૂબામાં દાખલ થયો. ભોજાને કપડાં સાથે નું બાળકને જોઈ જીવલી પણ નવાઈ પામી. અડધી રાતે જીવલીના ખોળામાં ભોજાએ બાળક મૂક્યું. જીવલીએ બાળકને છાતીએ વળગાડ્યું. મમતાભર્યો સ્પર્શ મળતાં બાળક ખીલી ઊઠ્યું. એ જ રાતે ભોજાએ પોસ્ટમાસ્તરના દરવાજાની સાંકળ રાત્રે ખખડાવી. પોતે કરવા ધારેલા ગુનાની કબૂલાત કબૂલાત પછી ભોજો માસ્તરની સામે ઊભો રહ્યો. તેને એમ કે હમણાં પોલીસ બોલાવી સોંપી દેશે. પણ પોસ્ટમાસ્તર બોલ્યા, ભોજિયા, તને મનમાં આવે એ માગી લે ઇનામ. ભોજો બસ કરેલા કૃત્યની ક્ષમા માગતો ઊભો રહ્યો. પોસ્ટમાસ્તરના પત્ની બોલ્યા, અમારે તો આ ઉતરતી અવસ્થાએ દીકરાના નામની દસ દેવાઈ ગઈ હતી, છતે છોકરે વાંઝિયા જેવું થઈ પડ્યું હતું, તે અમારું નામ લેણું રાખ્યું. તારો જેટલો ગણ માનીએ એટલો ઓછો છે મારા વીર. પગરખાં સીવડાવીએ તોય તારા ગણ સારું વળે એમ નથી. ઝટ ઇનામ માગી લે ભોજા. પોસ્ટમાસ્તરે ફરી કહ્યું. તે બોલ્યો, મોટા સાબ, ઇનામ લેવા ટેકરે નથી ચડ્યો, પણ બાયડીની આબરૂ ઢાંકવા લુગડાનો લીરોય નથી જડતો ને પહુ જેવા નાનકડા બાળકો આ હિમમાં હિજરાય છે. એક એક જોડી લુગડાં અપાવો તો મોટું ઇનામ જડ્યું ગણું. ભોજાએ માંગણી કરી. બસ, માગી માગીને આટલું જ માગ્યું? અબ ઘડીએ માધવજીની હાટ ઉઘડાવું. ઊભા થતાં કહ્યું, એક શું બબ્બે જોડ લુગડાં વેતરાવી લે. તો મિત્રો, અહીં વાર્તા પૂર્ણ થાય છે. વાર્તામાં આપણે જોયું કે કેટલાક ગરીબ માણસો છે એ કેટલી તકલીફોમાં જીવી રહ્યા છે. ગરીબાઈમાં પણ પોતાની માનવતા અને સારી બાબતો તે છોડતા નથી, એ આ વાર્તા ઉપરથી આપણે જાણ્યું. તો મિત્રો, વાર્તા ગમી હોય તો વાર્તાને લાઈક, શેર અને કોમેન્ટ કરજો અને અમારી ચેનલમાં જો તમે નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવા અવનવા વિડીયો તરત જ તમારા સુધી હું પહોંચાડી શકું. આપણે આવી વાર્તા અને આવા જ વિડીયો સાથે ફરી એક વખત મળશું. ત્યાં સુધી આપ સર્વ ખુશ રહો, આનંદિત રહો. ધન્યવાદ.